નમસ્કાર મિત્રો, online Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે રેલવે ગ્રુપ ડીની મેડિકલ ટેસ્ટ વિશે જાણવાના સંપૂર્ણ માહિતી એક વિડીયોમાં તમને મળી રહેશે. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો, બાજુના બેલ આઇકન ઉપર ઓલ પર ક્લિક કરો, જ્યારે હું નવો વિડીયો લાવું તો તમને નોટિફિકેશન મળી જાય. તો તમારે આર્ટિકલ વાંચવો હોય મેડિકલ ટેસ્ટનો, તો એના માટે મેં આર્ટિકલ પણ લખેલો છે. તમે આ ચેનલના અબાઉટમાં જાશો, મોબાઈલમાં આ પ્રમાણે દેખાશે અને પીસીમાં આ પ્રમાણે તમારે આ વેબસાઇટમાં વહી જવાનું છે. તો અહીંયા આપણે વોટ્સઅપ ગ્રુપની સુવિધા આપેલી છે. અહીંયા ગ્રુપમાં તમે જે મારું ભરતી અપડેટનું વોટ્સઅપ ગ્રુપ છે અહીંયાથી તમે જોઈન કરી શકો છો. જો વોટ્સઅપમાં ન જોડાવું હોય તો ટેલિગ્રામમાં જોડાઈ જજો. કોઈ પણ એક ગ્રુપમાં તમારે જોડી જવાનું. તો હવે આપણે વાત કરવાના છીએ રેલવે ગ્રુપ ડીના મેડિકલ ટેસ્ટ વિશે. તો આપણે આ જે વેબસાઇટમાં તમે નીચે જાશો તો તમને Railway Bharti Update ની કેટેગરી મળશે. અહીંયા પોસ્ટ પર તમને નહીં શો થાય, અહીંયા Railway Bharti Update ઉપર ક્લિક કરી દેવાની છે. જેટલી પણ મેં રેલવે ભરતી ઉપર અપડેટ આપેલી છે અહીંયા તમને શો થશે. તો આપણે જોવાનું છે મેડિકલ ટેસ્ટ વિશે, તો આના ઉપર આપણે ક્લિક કરશું તો અહીંયા સંપૂર્ણ મેડિકલની ગાઈડલાઇન્સ આપેલી છે. તમારે કઈ રીતે શું કરવાનું, કઈ ટેસ્ટમાં શું આવશે એ બધું અહીંયા ડિટેલમાં લખેલું છે. અહીંયા તમે નોટિફિકેશન ડાઉનલોડ કરવી હોય, પોસ્ટ વર્ક જોવા હોય, પોસ્ટ પ્રિફરન્સ, સિલેબસ, આ બધું અહીંયા તમને ટોટલિંગ આ વેબસાઇટમાં મળી જશે. તો આપણે વાત કરી રેલવે ગ્રુપ ડી મેડિકલ ટેસ્ટમાં સૌપ્રથમ વિઝન ટેસ્ટ આવે છે, ત્યારબાદ બ્લડ પ્રેશરનું ટેસ્ટ, હેરિંગ ટેસ્ટ કરવાનું, સાંભળવાની ક્ષમતા, ફિઝિકલ ડિસેબિલિટી ચેક, પછી હેમોરોઇડ ટેસ્ટ જેને પાઇલ ટેસ્ટ કહેવામાં છે કહેવામાં આવે છે અને ગુજરાતીમાં હરસ મસા આપણે જે કહીએ છીએ, પછી યુરિન ટેસ્ટ, પછી અંડકોષ જે પુરુષને હોય છે. આ આ આ સાતમા સિવાય બધી ટેસ્ટ સ્ત્રીઓમાં પણ કરવામાં આવે છે. હવે રેલવે ગ્રુપ ડીમાં પહેલાં વિઝન ટેસ્ટ આપણે જોઈ લઈએ. તો આંખની ટેસ્ટમાં કેટલાય પ્રકાર આવે વિઝન ટેસ્ટમાં. ડિસ્ટન્સ વિઝન સૌપ્રથમ કે દૂરની દ્રષ્ટિ આપણે કેટલી જોવાની, જે six by nine, six by six, six by twelve આ જે હોય એ શું કહેવાય એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને નીચે આપેલી છે. તો તમને આવી રીતે ચાર્ટ તમારા સામે રાખેલો હશે. આપણે છ મીટર અથવા વીસ ફૂટ જેટલા આઘા ઊભા રહીને આ નંબર તમને દેખાડવામાં આવે છે. તમે કેટલા ઝીણા નંબર સુધી જોઈ શકો છો એના ઉપરથી તમારું vision test, distance vision test નક્કી કરવામાં આવે છે. જે ભાઈઓ અથવા બહેનોને જેને ચશ્મા છે એ પણ ફોર્મ ભરી શકે છે. ખાલી એક જ એવી મેડિકલ સ્ટાન્ડર્ડ છે જેમાં એ ચશ્માવાળા ન લાગી શકે. તો આપણે સૌપ્રથમ જાણી લઈએ કે six by nine, six by six આ બધું છે શું. ઉપર જે ચાર્ટ બતાવ્યો એને સ્નેલન આઈ ચાર્ટ કહેવામાં આવે છે, જેમાં બીજા નંબરનો આંકડો છે જ્યાં અહીંયા મેં એક્સ કરેલું છે એ સૌથી વધારે હોય એની દ્રષ્ટિ કમજોર હોય, સમજ્યા? અહીંયા એક્સ વધારે, એક્સની કિંમત વધારે એટલે એ દ્રષ્ટિ ખામીવાળા.
છ બાય સિક્સ એ નોર્મલ કહેવાય, જે આ નોર્મલ છે. વીસ ફૂટ દૂરથી તમે સિક્સ બાય સિક્સ વાંચી શકો છો તો તમે નોર્મલ છો એમ. એના પછી આવે છે સિક્સ બાય નાઇન, થોડી ઓછી દ્રષ્ટિવાળા. જે વ્યક્તિ નવ મીટરથી જોઈ શકતો હોય એ આપણે નવ મીટર ન જોઈ શકતા હોય, આપણે છ મીટરથી જોઈ શકતા હોય અને બીજો વ્યક્તિ નવ મીટરથી જોઈ શકતો હોય તો આપણામાં દ્રષ્ટિ ખામી કહેવાય, ઓછી દ્રષ્ટિ છે. આપણે છ મીટરથી માંડ જોઈ શકીએ છીએ અને ઓલો નવ મીટરથી જોઈ જાય છે. તો આ પ્રમાણે બધામાં લાગુ પડે. સિક્સ બાય ચોવીસ, સિક્સ બાય અઢાર, એનો મતલબ એમ થાય કે ઓલો વ્યક્તિ અઢાર મીટરથી આખો દૂર જોઈ શકે અને આપણે એને જોવા માટે છ મીટર નજીક જવું પડે છે. એ પ્રમાણે જીમ જે પાછળનો નંબર છે સિક્સ પછી એ વધારે, એમ આપણે દ્રષ્ટિ ખામી હોય, એટલી દ્રષ્ટિ ઓછી હોય. સિક્સ બાય સિક્સ નોર્મલ કહેવાય, સિક્સ બાય નાઇન પણ નોર્મલ કહેવાય અને જો સિક્સ બાય બાર અને સિક્સ બાય અઢાર હોય તો ચશ્માની આપણે જરૂર પડે. તો મારા ખ્યાલથી તમને આ ખબર પડી ગઈ હશે. હવે નિયર વિઝન ટેસ્ટ, હાવ નજીકથી જોવાનું, હવે આપણે વાંચવાનું કે તો એ આપણે વાંચી જવું જોઈએ. જો નજીકથી ન વાંચી શકીએ તો નિયર વિઝન ટેસ્ટમાં તમે નાપાસ થાવ. તો આગળ આપણે જોઈએ એક પોઈન્ટ ત્રણ કલર બ્લાઇન્ડનેસ, રંગ ઓળખની પરીક્ષા. જો પેલી આકૃતિમાં તમે જોઈ શકો છો કેવી રીતે આ માર્ગ છે એ આપણે જોવાનો. એના પછી બીજામાં ગાયનો ચિત્ર છે, ત્રીજા નંબરમાં છ છે, ચોથા નંબરમાં પિસ્તાલીસ છે. એવી રીતે તમે બધાય નંબર તમે કમેન્ટમાં જણાવજો, તમને બધાય દેખાય છે. એના પછી આવે છે બાયનોક્યુલર વિઝન ટેસ્ટ. આમાં આપણે બંને આંખ મળીને જોવાની ક્ષમતા ચકાસવામાં આવે છે. એના પછી આવે છે નાઇટ વિઝન ટેસ્ટ, જેમાં આંખોની ઓછા પ્રકાશમાં જોવાની ક્ષમતાની તપાસ કરવા માટે પરીક્ષણ કરવામાં આવે છે. એના પછી આવે છે મેઝોપિક વિઝન ટેસ્ટ. ધીમી અથવા અર્ધધારી પ્રકાશમાં જોવાની ક્ષમતા ચકાસવા માટે મેઝોપિક વિઝન પરીક્ષણ કરવામાં આવે છે. અમુક વ્યક્તિને એવું થતું હોય કે સમી સાંજ પડે ને ત્યાં ધૂંધલું ધૂંધલું દેખાવા માંડે, એ મારે પણ એવું થાય છે. એના પછી આવે છે બ્લડ પ્રેશર ટેસ્ટ, એ તો બધાને ખબર છે. પછી સાંભળવાની ક્ષમતા આવે છે, એ પણ જવા દો. પછી ફિઝિકલ ડિસેબિલિટી ચેક, જેમાં કેળના જે હાડકાં, છાતીનું બધું ચેક કરે એ બધું. પછી આવે હરસમસા, જેને હરસમસા થોડા થોડા હોય તો કંઈ વાંધો નથી, પણ જેને વધારે હોય તો એને રિજેક્ટ કરવામાં આવે. અને યુરિન ટેસ્ટ પણ કરવામાં આવે છે અને પુરુષોમાં ટેસ્ટિકલની પણ ટેસ્ટ કરવામાં આવે છે. તો આ બધી ટેસ્ટ પૂરી થાય એટલે શારીરિક રીતે સંપૂર્ણ ફિટ ગણવામાં આવે છે. હવે આપણે જોઈશું રેલવે ગ્રુપ ડીની બધી પોસ્ટમાં મેડિકલ સ્ટાન્ડર્ડ શું છે, બરાબર? તો દરેક પોસ્ટમાં અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ હોય છે, જેમાં બધામાં શારીરિક રીતે સંપૂર્ણ ફિટ તો હોવું જ જોઈએ અને દ્રષ્ટિ વિઝન અલગ અલગ બધામાં હોય છે. મેન આમાં દ્રષ્ટિ વિઝનનું જ કામ હોય છે. એ ટુમાં six by nine six by nine ચશ્મા વગર જોઈ શકતા હોવા જોઈએ. એ થ્રીમાં six by nine six by nine ચશ્મા સાથે અથવા ચશ્મા વગર. એવી રીતે બી વનમાં પણ ચશ્મા સાથે અથવા વગર.
અલગ અલગ રેશિયો આપેલો છે, એ પ્રમાણે તમને બધી જ જે રેલવે ગ્રુપ ડીમાં જેટલા સ્ટાન્ડર્ડ છે એ બધા અહીંયા તમને હાઇલાઇટ કરવામાં આવેલા છે. તો સૌ પ્રથમ એ ટુ સ્ટાન્ડર્ડમાં જોઈ લઈએ તો સૌ પ્રથમ શારીરિક રીતે સંપૂર્ણ ફિટ તો હોવો જોઈએ. તો દ્રષ્ટિ vision six by nine, six by nine ચશ્મા વગર જોઈ શકતો હોવો જોઈએ અને નજીકથી ઝીરો પોઈન્ટ સિક્સ ચશ્મા વિના, બરાબર. એના પછી colour vision test, binocular vision test, night vision, mesopic વગેરે ટેસ્ટમાં પાસ થવો જોઈએ. તો એમાં એક જ ભરતી છે, એક જ પોસ્ટ છે, પોઈન્ટ્સમેન બી. જે ભાઈને ચશ્મા હોય અને પોઈન્ટ્સમેન બી પહેલાં પ્રિફરન્સમાં આપ્યું હોય તો એ એમાં ભરી નહીં શકે. એ થ્રી મેડિકલ સ્ટાન્ડર્ડમાં શારીરિક રીતે સંપૂર્ણ ફિટ તો હોવો જ જોઈએ. Six by nine, six by nine ચશ્મા સાથે અથવા ચશ્મા વગર જોઈ શકતો હોવો જોઈએ, બરાબર. નજીકની દ્રષ્ટિ ઝીરો પોઈન્ટ સિક્સ હોવી જોઈએ અને આમાં પણ આ બધી જે વિઝન ટેસ્ટ છે એ પાસ કરવાની છે. અને જે ચશ્માવાળા ભાઈઓ માટે જે ટુ ડાયોપ્ટર લેન્સ હોય ટુ ડીના, એનાથી વધારે નંબર ન હોવા જોઈએ, નકર આમાં પણ તમને જગ્યા નહીં મળે, બરાબર. તો જે ભાઈને ચશ્મા છે અને બે ડી બે નંબર કરતાં વધારે છે તો એ આસિસ્ટન્ટ ટ્રેક મશીનમાં એમને જગ્યા નહીં મળે, એમને બીજી પોસ્ટમાં જવું જ પડશે, ભલે એમને પોસ્ટ પ્રિફરન્સમાં પહેલાં સિલેક્ટ કરી હોય. હવે બી વન મેડિકલ સ્ટાન્ડર્ડમાં શારીરિક રીતે સંપૂર્ણ ફિટ તો હોવું જ જોઈએ. દ્રષ્ટિ વિઝન એકમાં સિક્સ બાય નાઇન અને એકમાં સિક્સ બાય બાર હોય તો ચાલે, ચશ્મા સાથે અથવા વગર, બરાબર. નજીકથી વાંચી શકતો હોવો જોઈએ, નજીકથી વંચાવે તો ઝીરો પોઈન્ટ સિક્સ ક્રમવાળું વાંચી શકતો હોવો જોઈએ અને કલર વિઝન ને એ બધું પણ આમાં ટેસ્ટ આપવાની થશે. આમાં ફોર ડાયોપ્ટર જે ફોર ચાર નંબરના ચશ્મા હોય એનાથી વધુ ન હોવા જોઈએ, એનાથી વધુ હોય તો આ એકેય પોસ્ટમાં એમને મતલબ કે આ બધી પોસ્ટમાં એમને રિજેક્ટ કરવામાં આવશે, એમને લેવામાં આવશે નહીં, બરાબર. અને બી વનમાં આટલી બધી જગ્યાઓ છે, બરાબર. એના પછી આવે છે સી વન મેડિકલ સ્ટાન્ડર્ડ. એમાં પણ શારીરિક રીતે સંપૂર્ણ ફિટ, દ્રષ્ટિ વિઝન સિક્સ બાય બાર હોય તો ચાલે એક આંખમાં, એક આંખમાં સિક્સ બાય અઢાર હોય તો ચાલશે, ચશ્મા વગર અથવા ચશ્મા સાથે. તો સી વનમાં ડિસ્ટન્સ વિઝન અને નિયર વિઝન જ આપણે ટેસ્ટ દેવાની થશે, બાકીની બધી ટેસ્ટ નહીં આવે. બીજી ઉપર જેટલી સ્ટાન્ડર્ડ છે એમાં નિયર વિઝન ને નાઇટ વિઝન એવું બધું આવે, પણ આમાં એવું આવતું નથી. તો આમાં કુલ પાંચ પ્રકારની પોસ્ટ છે. તો તમને એમ થતું હશે ઉપર દસ પોસ્ટ છે અને અહીંયા પાંચ પોસ્ટ તો વધી ન જાય, તો એસએનટી અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો અમુક સબ ડિપાર્ટમેન્ટમાં એવું હોય કે અમુકમાં મેડિકલ સ્ટાન્ડર્ડ નીચું પણ હોય તો પણ ચાલે, એવી રીતે આ એસએનટીમાં નીચું હોય પણ તોય ચાલે, એવી રીતે કેટલી પોસ્ટો છે, બરાબર. તો અહીંયા મહત્વપૂર્ણ નોંધમાં વાંચો, જો ઉમેદવારે લેઝિક સર્જરી કરાવ્યું હોય તો તે એ ટુ અને એ થ્રી મેડિકલ સ્ટાન્ડર્ડમાં ગણાશે નહીં, એ માત્ર પાત્ર નથી અને B one, B two, C one, C two medical standard માટે પાત્ર હોઈ શકે છે. એના માટે આપણે મેડિકલ મતલબ કે દસ્તાવેજો પૂરતા આપવાના હોય છે. જે આ લેઝિક સર્જરી ઓછામાં ઓછો એક વર્ષ થયો હોવો જોઈએ, સર્જરી પછી કોઈ જટિલતા ન હોવી જોઈએ, કોર્નિયલ થિકનેસ ચારસો પચીસ માઇક્રોનથી ઓછી ન હોવી જોઈએ. આ બધી ખામીઓ હોય અને જો તમે સર્જરી કે એવું બધું કરાવ્યું હોય તો આ ડોક્યુમેન્ટ પુરાવો તમારે હારે લઈને જવાના થાય છે, જે આ નીચે તમને આપેલા જ છે. મેડિકલ પરીક્ષા દરમિયાન ઉમેદવારો નીચેના દસ્તાવેજો રજૂ કરવાના હોય છે, જેને લાગુ પડતું હોય એને જ, બરાબર. એના પછી આવે છે મેડિકલ પરીક્ષાની પ્રક્રિયા. મેડિકલ પરીક્ષાની રેલવે મેડિકલ અધિકારીઓ દ્વારા જ કરવામાં આવે છે. જો ઉમેદવાર મેડિકલ પરીક્ષામાં નાપાસ થાય તો તેમને નોકરી મળતી નથી. અહીંયા રેલવેના ઓફિશિયલ કોન્ટેક નંબર આપેલા છે. જો હજી તમને મનમાં સવાલ હોય ને મૂંઝવણ થતી હોય તો અહીંયા ફોન કરીને પૂછી શકો છો. અને જો હજી તમારા મનમાં કોઈ ડાઉટ કે પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં જણાવજો, એનો હું તરત એટલે કે ટૂંક સમયમાં એનો જવાબ આપીશ. અને જે ભાઈઓએ ટેટુ કરાવ્યું હોય, દાંત ખરાબ હોય તો એમને ગભરાવાની જરૂર નથી. જો ફૂલેલી છાતી હોય, હાઇટ નીચી હોય, ઊંચી હોય તો એ બધાને ગભરાવાની જરૂર નથી. એવું બધું આમાં રિક્વાયરમેન્ટ નથી હોતું. તો આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, જરૂરથી લાઈક કરજો. તો મળી નવા વિડીયોમાં.